પશ્ચિમ કચ્છ જિલ્લાના વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા માટે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા રવિરાજસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજ તથા એમજે ક્રિશ્ચિયન સાહેબ ઈ નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓએ આવી પ્રવૃત્તિને ડામવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને શ્રી VB Patel, police inspector, Khavda police સ્ટેશનનાઓના માર્ગદર્શન અનુસાર આજરોજ police sub inspector NJ Bhagora તથા એએસઆઈ મેઘરાજભાઈ મંગલભાઈ ગઢવી તથા police constable Maheshbhai Joitabhai Parmar, police constable Pradyumansinh Jhalabhai Vadher તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ રૂપસીભાઈ પ્રજાપતિનાઓ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ રૂપસીભાઈ પ્રજાપતિનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ગઈકાલ તારીખ 10 ફેબ્રુઆરી 2025ના રાતના 10 નંગ જે બકરાની ચોરી થયેલી હતી તે બકરાને લઈને સાબિર અજીજ સમા, રહેવાસી નાના દિનારા, તાલુકો ભુજવાડો પોતાના છોટા હાથી રજિસ્ટ્રેશન નંબર GJ 12 BT 9010 વાળામાં લઈને નીકળેલ છે તેવી ભરોસાલાયક બાતમી હકીકત મળતા ખાવડા જહીરવાસ પાસે આવેલ વળાંક પર ઊભા રહી બાતમી હકીકત મુજબનો છોટા હાથી આવતો હોય, જેને રોકાવી તમામ સ્ટાફ દ્વારા કોર્ડન કરી છોટા હાથી ચાલકને નીચે ઉતારી છોટા હાથી ઠાઠામાં જોતા 10 નંગ બકરા ભરેલ હોય, જે બકરા બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા પોતે સહ આરોપી સાથે મળી બકરા ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી, જે સદર ગુના કામે અટક કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી સાબિર અજીજ સમા, રહેવાસી નાના દિનારા, તાલુકો ભુજ, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે મુસ્તાક વાયદ સમા, રહેવાસી નાના દિનારા, તાલુકો ભુજ, આ આરોપી પકડવાનો બાકી છે. તેમની પાસેથી બકરા નંગ 10 જેની કિંમત રૂપિયા 30,000, છોટા હાથી રજિસ્ટ્રેશન નંબર GJ 12 BT 9010 જેની કિંમત રૂપિયા 3 લાખ તેમજ વિવો કંપનીનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન નંગ 1 જેની કિંમત રૂપિયા 1000, આમ કુલ કિંમત રૂપિયા 3,31,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર વીબી પટેલ સાહેબ તથા police sub inspector NJ Bhagora તથા એએસઆઈ મેઘરાજભાઈ મંગલભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ જોઈતાભાઈ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદ્યુમનસિંહ જલ્લાભાઈ વાઢેર તથા police constable Rameshbhai Rupshibhai Prajapati, police constable Jagdishbhai Jayvatbhai Chaudhary તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપાલભાઈ પાલુભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ ઇન્દ્રસિંહ જાડેજા આ કામગીરીમાં જોડાયા હતા.